કહેવાય છે ને કે ડૉક્ટર ભગવાનનું બીજું સ્વરૂપ હોય છે, ત્યારે રાજકોટ જિલ્લામાં પણ એક મહિલા તબીબે લોકોમાં લોકચાહના મેળવી છે. પોતાના સેવાથી લોકોના દિલમાં તેઓએ સ્થાન પ્રાપ્ત કર્યું છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં હાલ આંખોને લગતા રોગોમાં ખૂબ જ વધારો થયો છે. જો કે જ્યારથી આંખોના સર્જન એવા ડૉક્ટર ખ્યાતિ કેશવાલાએ ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ચાર્જ સંભાળ્યો છે, ત્યારથી જ ઉપલેટા તાલુકા સહિત અન્ય જિલ્લાઓમાંથી પણ લોકો ખૂબ જ વધુ પ્રમાણમાં ઉપલેટા સિવિલ હોસ્પિટલ આવવાનું પસંદ કરે છે. હાલ સુધી ડૉક્ટર ખ્યાતિ કાયમના સોથી પણ વધુ આંખોના દર્દીઓની તપાસ કરતા હતા અને તેમાંથી સપ્તાહમાં બે દિવસ આંખોના ઓપરેશન પણ કરે છે, જેમાં હાલ થોડા દિવસોથી આંખોના દર્દીઓમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે, જેમાં વધુમાં વધુ કાયમના એકસો પચાસથી પણ વધુ દર્દીઓના આંખોના રોગો માટે તબીબો પાસે આવી રહ્યા છે અને જેના કારણે રોજે રોજ આટલા દર્દીઓની તપાસ કરવામાં આવે છે. ત્યારે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ખ્યાતિ કેશવાલા. શું કહી રહ્યા છે, આવો જાણીશું.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, ઓફથેલ્મિક સર્જન અને in charge superintendent, cottage hospital, Upleta. અમે યુઝ્યુઅલી અમારો ઓફથેલ્મિક ડિપાર્ટમેન્ટ જે આઈ ડિપાર્ટમેન્ટ છે, એમાં અમે દર મહિને લગભગ હજારથી ઉપરની ઓપીડી તો અમે નોર્મલી જોતા જ હોઈએ છીએ. દરરોજની અમારી અઠવાડિયામાં અમે ત્રણ દિવસ ઓપીડી કરીએ છીએ, જેમાં એક દિવસ અમારો ઓપરેશનવાળા પેશન્ટ માટે હોય છે, બાકી બે દિવસ સોમવાર ને ગુરુવાર અમારી ઓપીડી હોય, જે લગભગ અમારી સોના ઉપરની ઓપીડી અમારી સો પેશન્ટના ઉપરની થતી હોય છે. પણ આજે અમારે ઓપીડી એકચ્યુઅલી ઘસારો વધારે છે. અમારે લગભગ દોઢસો ઉપર પેશન્ટ છે આજે. એટલે અમારે જેટલા પેશન્ટ આવે એટલા અમે બધા જોઈ દઈએ છીએ, કોઈને પાછળ મોકલતા નથી અમે. એટલો અમે ટ્રાય કરીએ કે બધાને પૂરી સેવા આપીએ અને સરસ ક્વોલિટી સેવા. પછી આ અમારો સ્ટાફ છે, અમારા બધા ડૉક્ટર્સ છે, જે અમારી ટીમ છે, બધા કામ કરે છે. દરેક પેશન્ટને એ લોકો પણ એક્ઝામિન કરે. બધામાં અમે વિભાગ પાડેલા છે. અમુક નજર ચેક કરે, અમુક પેશન્ટ જોઈ છે, એ બધા પણ મારા સાથે એટલી જ લગનથી કામ કરે છે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.